તો મિત્રો, કેમ છો તમે બધાને? આજ પાસે આપણે નવા વિડીયો સાથે મળીએ છીએ. તો જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં માહિતી મુકાવી તો અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે અમને માહિતી મોકલી શકો છો.
તો મિત્રો, તમે જે આ હાલમાં સ્ક્રીન ઉપર જે ગાય જોઈ રહ્યા છો, એટલે કે આ જે આ ગાય વેચવા આવી છે આપણે, ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીની ગાય છે મિત્રો. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ બેસ્ટ અને બહુ સારી ગાય છે. હવે આગળ વાત કરીએ મિત્રો આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે આ ગાયની થોડી ઘણી જે માહિતી છે એ આપી દઉં હું તમને. તો આ ગાયના વેતરની જો વાત કરું તો ગાયના માલિકનું એવું કહેવાનું છે કે ગાયનું બીજું વેતર છે અને અત્યારે કેટલા દિવસની કાચી છે એ વાત કરી દેવામાં આવે, એટલે કે 10 દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની વિહામાં વાર છે. હવે દૂધની વાત કરવામાં આવે તો આગળના વેતરે 6 લીટર જેટલું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. પર ડેના દૂધની વાત કરું મિત્રો તો 12 લીટર જેટલું દૂધ હતું આ ગાયનું. અને આ ગાયની કિંમત વિશે જો વાત કરવામાં આવે તો ગાયના માલિકે આ ગાયની કિંમત 48,000 રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા હતા. હવે આગળ વાત કરું મિત્રો તમને આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ ગાય તમને ગામ દામનનગર, તાલુકાની વાત કરું તો લાઠી અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તમને તો જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં ગામ દામનગર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો તમને ગાય રૂબરૂ જોવા જાઓ તો આ ગાયના માલિકનો કોન્ટેક કરી અને જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. 48,000માં બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે એના પછી વાત કરીએ મિત્રો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો મિત્રો, સાથે સાથે તમે ગાયની હાઇટ જોઈ શકો છો, બહુ સારી હાઇટ છે. અને ગાયની વાત કરું તમને તો આ જે ગાય છે પ્યોર ગીર ગાય છે. સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લાલ કલર છે ગાયનો, ગાયની સિંગ પેટર્ન, કાનકટ, અડર ક્વોલિટી. મિત્રો, આ ગાય પણ બ્રીડિંગ માટે બહુ બેસ્ટ ગાય છે અને દૂધમાં પણ સારું દૂધ હશે એમ એનું અડર જોતા લાગે છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે તો મિત્રો, આને હજી 2-3 દિવસની કાચી છે, એટલે કે વિહામાં 2-3 દિવસની વાર છે, એટલે કે હાલમાં વેતર ઉપર જ છે આ ગાય. હવે ગાયના માલિકે આની કિંમત કેટલી રાખેલ છે એ વાત કરીએ તો આ ગાયની કિંમત 55,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે આ ગાય જે તમે સ્ક્રીન ઉપર જોઈએ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ તમને તાલુકો સિહોર, જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો જિલ્લો ભાવનગર અને ગામની જો વાત કરવામાં આવે તો ગામ રાજપાલ. તો મિત્રો, રાજપાલ ગામ, તાલુકો સિહોર લાગે અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લો ભાવનગર લાગે. તો મિત્રો, ભાવનગરમાં સિહોરમાં રાજપાલમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, કોન્ટેક કરી અને પછી જો તમારે રૂબરૂ જોવા જાવ તો તમે કોન્ટેક કરીને જાજો. દર વખતેની જેમ ફરી એક વખત કહી દઉં કે આ ગાય જો વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે આ જે ગાય જોઈ શકો છો એચએફ ટાઈપ ગાય છે. તો આજે આ ગાય પણ વેચાવાની આવેલ છે. તો ગાયની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. કાળો અને સફેદ કલર કોમ્બિનેશન છે અને અડર ક્વોલિટી પણ તમે જોઈ. હવે આ જે ગાય છે એની કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે થોડી ઘણી માહિતી છે એ આ તમને આપી દઉં. બીજું વેતર છે અને 5 લીટર જેટલું દૂધ છે અને 30,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. એ પણ તમે આગળ સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે 30,000 રૂપિયા ગાયની કિંમત છે, 5 લીટર જેટલું દૂધ છે અને બીજું વેતર છે. હવે આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામ ભીચરી, તાલુકો રાજકોટ અને જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ તાલુકો અને રાજકોટ જિલ્લામાં ગામ ભીચરી કરીને છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયની કિંમત છે એ 30,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક સરળતાથી કરી શકો છો. અને મિત્રો, વધારે માહિતી જોતી હોય તો તમે કોન્ટેક પરથી મેળવી શકો છો ફોન કરી, અને ફોન કરીને તમે રૂબરૂ જોવા જાજો, વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો વાત કરી દેવામાં આવે તો ઓરિજિનલ ગીર ગાય. મિત્રો, આવી ગીર ગાય અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે, કેમ કે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ, આગળ મોઢું ટૂંકું છે ગાયનું, ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ગાયની પૂરી લંબાઈ છે એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, ગાયની સિંગ પેટર્ન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, હવે આ ગાયની કન્ડિશન વિશે એટલે કે થોડી ઘણી માહિતી છે અમારી પાસે, હું તમને આપી દઉં. તો મિત્રો, અત્યારે કન્ડિશનમાં વાત કરું તો અત્યારે આ જે ગાય છે એ 3-3 લીટર જેટલું દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે, એટલે કે પર ડેનું હાલમાં 6 લીટર જેટલું દૂધ આપે છે. અને આ જે ગાય છે એ 3 મહિના ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને ઓરિજિનલ ગીરનો ડોઝ મુકાવેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરી દેવામાં આવે તો આ ગાયની જે કિંમત છે એ તમને જણાવી દેવામાં આવે છે. તો આ ગાયની જે કિંમત છે ગાયના માલિકે 25,000 રૂપિયા રાખેલ છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ બેસ્ટ ગાય છે. 25,000માં પ્યોર અને ઓરિજિનલ ગીર ગાય છે. હવે આ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ધારી, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો તળાજા અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો તળાજા અને ગામ ધારી છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે.
અને આ જે મોબાઈલ નંબર છે એ ગાયના માલિકના એ મેં તમને સ્ક્રીન ઉપર તમે અટાણે જોઈ શકો છો. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી એટલે કે ફોન કરી અને તમે ગાય વિશે જો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો અને ફોન કરી અને પછી રૂબરૂ ગાય જોવા તમે જઈ શકો છો. હવે મિત્રો, એના પછીની જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, ખાસ કરીને આ ગાયનો કલર કોમ્બિનેશન તમે જુઓ, આવો કલર કોમ્બિનેશન અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે આવો ગાયનો કલર કોમ્બિનેશન. મિત્રો, ગાયની તમે સિંગ પેટર્ન પણ જુઓ, ઉપર તરફ સિંગ જાય છે એટલે કે કુંઠી ગાય થાય. અને ગાયના કાનકટ તમે જોઈ શકો છો, ગાયના ચારેય થન જોઈ શકો છો. મિત્રો, ચારેય થન કાળા કલરના છે અને ગાય પણ સફેદ અને કાળી છે. બહુ સારી અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે આ ગાયની મારી પાસે જેટલી માહિતી છે એ તમને આપી દેવામાં આવે. વેતરની જો વાત કરી દેવામાં આવે તો કે ત્રીજું વેતર છે અને કેટલા દિવસની કાચી છે એ વાત કરી દેવામાં આવે તો 6થી 7 દિવસની કાચી છે, એટલે વિહામાં 6થી 7 દિવસની વાત છે. અને આગળના વેતરે દૂધની વાત કરું તો 6 લીટર જેટલું ગાયનું દૂધ છે, એટલે કે પર ડેનું 12 લીટર જેટલું દૂધ છે. અને ગાયની કિંમત વિશે જો વાત કરી દેવામાં આવે તો આ ગાયની કિંમત ગાયના માલિકે 60,000 રૂપિયા રાખેલ છે. 60,000માં બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાય જો તમારે ગમતી હોય અને લેવી હોય તો તમે રૂબરૂ ક્યાંથી લઈ શકો છો એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ એ તાલુકો રાણપુર અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લો અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો રાણપુર, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. તાલુકો ફરી એક વખત વાત કરી દઉં તો રાણપુર, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મોબાઈલ નંબર આપેલા છે, તો તમે ત્યાંથી ફોન કરી અને પછી રૂબરૂ જોવા જાજો. જો વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો વાત કરવામાં આવે તો આ એચએફ ગાય તમે જોઈ શકો છો. ઓરિજિનલ એચએફ છે, પ્યોર એચએફ છે. તમે ખાસ કરીને ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, એની લંબાઈ તમે જોઈ શકો છો, એની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, સાથે સાથે કાળો કલર છે, તમે એ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે ગાય છે એની કન્ડિશન વિશે તમને વાત કરવામાં આવે એટલે કે આ ગાયની તમને આગળ માહિતી જણાવી દેવામાં આવે. આ જે ગાય છે ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમારે જો આવા વેચાવ પશુ જોવા હોય અથવા તો કે જો લેવા હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અથવા તો તમારા સગા સંબંધીઓને જો પશુ જોવાનો શોખ હોય અથવા તો લેવા હોય તો તમે એને આ ચેનલ શેર કરી દેજો. હું રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. કિંમતની વાત કરવામાં આવે તો 75,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે ગાયના માલિકે, એ તમે સ્ક્રીન ઉપર આગળ જોઈ એ જ રીતે. હવે આગળ વાત કરવામાં આવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ, તો મિત્રો આ જે ગાય છે એ તમને ગામ બાબરા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો અમરેલી અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો પણ અમરેલી. તો મિત્રો અમરેલી જિલ્લો, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો અમરેલી અને ગામ વિશે જો વાત કરવામાં આવે તો કે ગામ બાબરામાં. તો મિત્રો અમરેલીમાં બાબરા આવેલું છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગાય જોવા મળી જાય છે. ગાયના માલિકના હવે ફોન નંબરની વાત કરવામાં આવે એટલે કે કોન્ટેક નંબરની વાત કરવામાં આવે તો એ મેં જે છે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો અને પછી રૂબરૂ ગાય જોવા જઈ શકો છો. હવે એના પછી મિત્રો વાત કરવામાં આવે આ ગાયની, તો આ પણ એચએફ ગાય છે. એની તમે હાઇટ જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો, બહુ સારી ગાય છે. સાથે સાથે મિત્રો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કબૂતરી ટાઈપ કલર છે અને આવો કલર અત્યારે એચએફમાં રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. અને મિત્રો આ ગાયની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો આ ગાયની કન્ડિશન વિશે, તો આ ગાય વિહાઈ ગયેલ છે, 7 દિવસથી આ વિહાણી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું છે એ વાત કરી દેવામાં આવે એટલે કે તમને જણાવી દેવામાં આવે તો આ જે ગાય છે એની નીચે સુંદર મજાનો વાછરડો છે. હવે મિત્રો આ ગાયની આટલી જ માહિતી મારી પાસે આવેલ છે. એ જે માહિતી મારી પાસે આવેલ છે એ પણ મેં તમને બતાવી દીધેલ છે એટલે કહી દીધેલ છે. વધારે માહિતી જોતી હોય મિત્રો તો હું તમને આગળ કોન્ટેક નંબર ગાયના માલિકને આપી દઉં, તમે ત્યાંથી વધારે માહિતી મેળવી શકો છો. હવે જો આ ગાયની કિંમત વિશે વાત કરવામાં આવે તો ગાયના માલિકે આ ગાયની કિંમત 75,000 રૂપિયા રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ તમને ગામ બાબરા, તાલુકો અમરેલી અને જિલ્લો અમરેલી. આગળ જે ગાય છે એ જ માલિકની બે ગાયું છે. હવે ગાયના માલિકના કોન્ટેક નંબર ફરી એક વખત મેં તમને આપી દીધેલા, તો તમે ત્યાંથી કોન્ટેક કરી અને ગાય વિશે વાતચીત કરી શકો છો. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે જરૂરથી કરી લેજો. અને તમારે અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો પશુનો વિડીયો મફતમાં મુકાવો એટલે કે ફ્રી એડ કરાવવી હોય તો આગળ અમારા કોન્ટેક નંબર આપેલ છે, તેમાં તમે પશુનો આડો વિડીયો, પશુના ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એડ કરાવી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.